કાકા ભૂરાબા આવે રા. હોચ્યો કાકા, હોચ્યો હોચ્યો કાકા, હોચ્યો.
અલે હું થયું?
ખબર નહીં હોચ્યો ભારો. પાણી લેતા પાણી ભારો.
કાળુ ભાઈ, અલે બોલો કઈ, અલે બોલો.
પાણી પાણી કાકા પાણી.
અલે પાણી નહીં પીતા, રહેવા દો.
ઉઠો
આ શું થયું?
કાકા, ખબર નહીં કાકડી ખાતા તો કાકા ઉઠો ઉઠો ઉઠો.
કાકડી કાકડી ક્યાંથી લાયા?
એ તો આમાં કાકા બધા માસી લાયા હતા. કાકા પાછો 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 કાકા પાછો પાછો. ભૂરા ભાઈ કઈ કરો, મારા કાકા શું થયું?
તો તો નક્કી કાકડી હલવાઈ ગઈ હશે. કાકડી કાઢું તો
આ વાગે નહીં વાગે. ખાટો ખાટો બારે ખાટો કાકા, બારે ખાટો.
બહાર કાઢો, બહાર કાઢો,
કાકા
બહાર કાઢો. હરખાઈ ની હલવાડી બેઠા તાર કાકા, એટલી શું ઉતાવળ હતી? કાકડી થઈ ગયા બધી આખે આખી.
શું ખબર કાકા ખાઈ ગયા કાકા. કાકા
હવે તાર કાકા દવાખાને લઈ જવા જો હે.
તો હેડો, આ વાત છે નહીં જવો, હેડો દવાખાને.
હેડો નકર આ જતો રે, ટપકી જાય ડોહો ટપકી.
હેડો હેડો કાકા, હેડો હેડો
હા, આટલો ટાળવા તો મને
આ ખાટલો ઢાળો એમ કરો. હું ખુરશીમાં બેહું છું.
કેમ આમ ધામ પર ફેર પડ્યું કે ના પડ્યું?
હવે તો ઘણું પહેરી છે, અમે થઈ ગયું હો.
એવું હોય એમ ને તો સારું.
હુવે
ચેમ દવા ચેમ હે દેશી દવા?
દેશી દવા જબ્બર હો, પણ કોમ કાઢી ગયો પણ તાણે ને કે દવાખાને પંદરસો રૂપિયા લો તાણે, એના કરતા દેશી દવા કરી દીધી સારું થયું.
જબર કોમ કાઢી જી ને. વાત હાજી તમારી હો. એમ વાત હોય ને તારે
ભલે એ અડધી કલાક ખોટી કર્યો હોય પણ તોય કોમ કરી નાખ્યું.
થોડોક બેરો હતો પણ દવા જબર થઈ છે.
તાણે બીરું દવા ને દવા જબર એ
હેડો હેડો જલ્દી હેડો.
ભાઈ એટલે એ
ભાઈ કાળો ભાઈ ક્યાં જો હો? ના હું થયું હે?
શું થયું હોય? આ કાળુભાઈ કાકડી ખાતા તો આખી આખી હલવાઈ ગઈ હોય કણે ઘરે.
એ ના હોય.
હોવે દવાખાને લઈ જાઓ.
અરે બેહાડો બેહાડો
એ બેહો બેહો.
અરે બિહાડો નહીં, દવાખાને લઈ જવા હે.
અલ્યા અમે ગગો ભાઈ બે મોણા ચેવા દવાખાને જવું પડે. અમે કાકડી કાઢી નાખવાની તો અમે
તાણે
તમને આવડે કાઢતા?
હોય જ ને ઘણાની કાકડીઓ કાઢી નાખી.
ઉવે ઘણાની કાઢી અમે તો.
ના શું હે કારું ભાઈ?
તો વાત છે ને, જો કાઢ નાખો, ઉતાવળ નાખો, નકર મરી જાય કાળુભાઈ.
જલ્દી કરો મારા કાકા, મમ્મી કરો, જલ્દી કરો
બેહાડો બેહાડો પેલા બેહાડો.
બેહો
કાકા,
ભૂરા ભાઈ, આ આ કાકડી ઓને હલવાણી ને એવી એક ભાઈ હલવાણી હતી તે એની તો મેં હબ દઈને કાકડી કાઢી નાખી.
હા હવે હા પણ તો હબ દઈ કાઢ નાખો આમની, નકર આ મરી જાય, ઘરે હલવાઈ રહી છે.
જલ્દી કરો મારા કાકા,
આવડી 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 કાકડી ગરમ હલવાઈ જીતી આવડી. અને એ ચોકણ વાયકણ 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 હલવાઈ જીતી વાયકણ.
વાયકણ હલવાઈ ગઈ.
ઓવે
પણ જલ્દી કરો મારા કાકા, જલ્દી કરો.
કાકડી
કાઢો કાઢો અને કાઢો.
બસ બસ નેહરે થૂકો થૂકો એટલે નેહરી જાય.
નેહરી તુકો તુકો
ઉપર અહીંયા ના મરાય, તમે ઊંધી જગ્યાએ મારો હો.
એવું
અહીંયા જાય ને એટલે વધારે અંદર જાય.
એવું
ઓય મારો હોય એ હાથ નહીં કર. નેહરે
અલ્યા તો આઘારો કઈ આવડતું નહીં, તમે માર નાખતો મારી મારી.
અલ્યા નહીં છે મારો, અલ્યા કાકડી હાલ કાઢી નાખવા અમે કોઈ જીવા દેવા હો.
તાણે
હેડોજી કાળુભાઈ નહીં ગાડી આપણે.
અલ્યા અલ્યા
એ
કાકા
બેહો.
કાઢી અમે તાણે
અલ્યા અલ્યા હમણે દવાખાને ગરું કાપશે, ગરું કાપશે, ઓપરેશન કરશે, પચાસ હજાર રૂપિયા થાય.
તાણે
ના ના, ઘડો નહીં કાપવાનો, ઘડો નહીં કાપવાનો.
નહીં કાપવાનું ને
નહીં કપાણું છોકરા
ના પણ તમે તો મારો મા કાકાને, એવું થોડું હાલે.
તો અમને કાઢવા દે. તો પણ એમ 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 નેહરે કાકડી, એમ એમ નેહરે તું હાટે.
મારતા નહીં તાણે.
જલ્દી કરો, જલ્દી કરો, કાકાને જલ્દી કરો.
બંધ થો તમે, બંધ થો હવે હે ને જગા ભાઈ, હું તો કહું ને ના હોય ને તો તેલ લઈ આવો, તેલ મોઢામાં ખુશી કાલી.
ચૂપ, આવ ચૂપ. હા હા તેલ, હા હા એટલે હે લપ
અલ્યા એવું ના કરાય, અવાજ બંધ થઈ જાય. હવે કોઈ
ડીઝલ લઈ આવો, ડીઝલ.
પણ એમ નહીં, તેલ મોઢામાં રેડે ને ગરામાં તો ઓલું કાકડીનું આવડું હોય ને હફ દઈને ઉતરી જાય ગરા હેઠાડું
તાણ તાણે નકર ડીઝલ લઈ આવો,
હોવે. અને મોઢામાં પાછું મેલું દિવાળી કાકડી અંદર અંદર ફેરતી જાય.
કાક હરજી જાય.
નહીં ઘટાવી કાકડી અમારે. હેડોજી અમે
પણ હવે આપણે ઓપરેશન કરાવવું પડશે.
તાણે
ભલે કરાવવું પડે, હેડો અમારે દવાખાને જ લઈ
કાકા હેડો, હેડો, કાકા હેડો, હેડો,
અલ્યા પણ કહું અમે
જવા હે.
હેડો.
ગાડી હાલીએ
હોવે
નહીં ગાડી આલવી
તો એક કામ કરો, અમાર પાસે નહીં કઢાવી
ના ના, મા પાસે નહીં બધા તમારા.
ના, તમારે પાસે આવું નહીં ઘટાવી
એવું કરું, કારું ભાઈ નહીં કાઢવી. એક કામ કરો તમે છે ને, આપડે ગફુરભાઈ નહીં,
હોય
હવે
ઈએ જો
એ ગફુરભાઈ ના ઘરે જો અને આ કાકડી હફ દઈને કાઢી નાખશે. દેશી દવા કરશે, દેશી દવા.
દેશી દવા કરી હાલે હીરું.
એવું ને હેડો તો વાટ જ જોઈ
હોવે.
થઈ જાવ.
નહીં,
અને થોડુંક વાપરે ઓછું હો, ધ્યાન રાખજો.
વાંધો નહીં.
હા આ કારું ભાઈ
હવે મને લાગે છે ને અરે ભગવાન પાસે જતા રહેવાના હે.
મને લાગે એવું
તાણે છે કાકડી હવે હલવી ગઈ છે.
વાત સાચી.
મેં જેવા બે ગળદા મેલ્યા બોલો હોય ગળામાં તોય ના નહીં.
અરે મેં હોય જીવા મોહે સોડ્યા તોય નહીં નેહરી તોય
હું તો કહું તો અને કેરોસન પાઈ દો.
તો થાય, નકર ઓને હે ને હવે મર્યા દાડો હે, મર્યા દાડો
તાણે મરે દાડો હે બાકી તો હવે ઓલો બેરો હવે કક કરે થાય, બાકી આપણે શું કરો?
તારે નો અમે અમે આ લેટવો હે, લેટવો એક નંબર
લેટો તો હવે પેલે નહીં રહ્યું ઈ એનો છોકરો બે તાને મફુતું ખાખા કરે ને એટલે આ દાડા આયા.
બે એવા હે, બે લેટવા. હમ નકર આ દાડો આવે જ નહીં.
તાને આપણે શું, આપણે તો બેઠા
બેહો આપણે.
જો છોકરા હે ને આ નસ અહીં ઉતરી ગઈ હોય ને તો એને ચડાવી હોય ને તો આમ આમ ચડાવી પડે.
હમ હા કાકા દુખાય હે, દુખાય હે હુએ.
હે દુખાય છે એ તો થાય બધું, એમને એમ ના કઈ બધું થાય.
હા કાકા આમાં આવું ના થવું પડે, આમ દુખવું ના પડે ને હમે થઈ જવું પડે હમે વાળાને,
દુખે ને તો જ હમું થાય.
તો પછી જોઈ ના આવે આપણી પાસે.
કપૂરભાઈ કપૂરભાઈ
છોકરા
અરે
મા કાકાને જો હું થયું જો
આહા ભૂરાભાઈ, તમે શું થયું આ કાર્યાને?
કાકડી હલવાઈ ગઈ હે ખાતા તા છે.
લાકડી હલવી જી, લાકડી.
અરે કાકા કાકડી હલવી ગઈ કાકડી.
કાકડી
ઓય
ઓએ
કાકડી હલવી જી એમને.
ઓય
પણ મારી પાસે હું લેવા લઈને આયા?
કાકડી હલવાઈ ગઈ હે તો કાંઈ હેઠી ઉતાર દો.
આધાર ચડાવી હે,
અરે હેઠી ઉતારવી હેઠી.
હેઠી ઉતારવી હે,
ઉવે
હેઠી ઉતારવી એમને.
હવે
ઓય બોલી નહીં કરતા.
નહીં બોલી કરતો કાર્યો
ના
એ બી કો ખાઈ જાય કે હું
આ કાકડી
અલ્યા કાકડી હલવાની હે.
હલવાની હે.
કાકડી ખાતા કાકડી
ઓય
કાકા કાકડી હલવી ગઈ હે ગળામાં.
કાકડી હલવી છે એમને.
ઉવે કાઢી
એટલે ભૂરાભાઈ એક વાત કહું, એટલે કાકડી નો તો હું ને મને બધું આવડતું નથી, બરાબર? આપણે ભાંગતૂટ થઈ હોય ને તો એ હું હમું કરી હાલ.
તો મા કાકાને હાજા કોણ કરશે?
હે
આ મા કાકાને હાજા કોણ કરશે
તારા કાકાને હાજો કરવો હે?
હવે?
કાકા હું કરશું?
હવે બટા કામ કર, આપડે ઓલા મોતીભાઈ ની મોતીભાઈ તું એમને બોલાય.
હા ઉવે એવું
ઓ ચમકી કાકડીના કારીગર.
એવું એમ?
હવે ઘણા ગમે હલવાનું હોય ને તોય બહાર કાઢ નાખ.
હા પણ આ ચમ હોકેલો કરે?
એટલે એટલે તું ઉતાવળ રાખ, ઉતાવળ રાખ જા.
એ હારું હાલો.
અને હું થોડીક ટ્રાય કરું, જો નીકળી જાય તો.
મા કાકાને હારો તો થઈ જાય.
હે
આ મા કાકાને હારો થઈ જાય.
થઈ જાય, થઈ જાય. એ આમ થતો, આમ થતો ના ગરું મેલ અમને ઉતરી જાય.
આવડે હે તમને?
ક્યાં જાવ તમારે?
એ આવડે હે તમને?
એટલે થોડું ઘણું આવડે એવું.
એવું છોકરો તો ગયો હે.
છોકરો?
હા છોકરો તો ગયો હે.
હે છોકરો ગયો હે મોતીભાઈ બોલાવા.
ચમ એમને?
એ મોટા કારીગર.
ભૂરા ભાઈ મા કાકાને હારો તો થઈ જાય ને.
તારા કાકાને જાવું હે?
શું થયું ભૂરાભાઈ?
એ મા કાકાને હારો થઈ જાય એમ કહું.
કાકડી હલવાઈ ગઈ કાળુ ભાઈ.
મોતીભાઈ તમે આ જોવો તો આ.
શું થયું? એટલે આ શું હલવણ શીખડું
ઓય ખાતા તો હલવાઈ ગયો હે.
ખાતા ખાતા હલે છે એમ?
ઓય ગરામાં ઉતાવળ ઉતાવળ ખાતા હતા.
તો પણ શાંતિ ખાતા હોય તો તમે શું પણ વર્ગી પડ્યા.
તાણે
હા, હવે આ હલવાણો એમ ને આ છે ને આની દવા તો હું હમણાં કરી દઉં.
હા
ડોક્ટર પાસે ગયા નહીં ને એ હારું થયો.
ના ના.
મારી પાસે આની પેલા એક આવ્યો હતો, એ ગયો તો બાબલો આ કે ઝઘડો ખાધું હતું ને હલવાણો હતો ને દવાખાને ગયો હતો.
હા
ડોક્ટરે શું કીધું ખબર હે?
શું કીધું?
ઓપરેશન કરવું જોઈએ, ઓપરેશન. ઈ કે હા, આ કે ઓપરેશન કરીને કે જીભડાનું આસરી કાઢી પડે.
ના હોય.
તમે શું કર્યું ખબર હે? આને આ બધી મારી પાસે આયા ને આનો ઉપચાર મારી પાસે છે.
તો ઉતાવળ રાખો નકર મરી જાય ડોહો.
એને કઈ ચિંતા ના કરજો, હલવાનું છે ને એટલે એને શાંતિ શાંતિ.
ઓવે હા મોતીભાઈ, હું હાલવી ગયું
હા, ચીપડું હોવે.
જીબડું તો આ તો લાકડી લાકડી કરતા હતા.
હવે આ આમને કઈ ખબર પડે નહીં. જો હવે એક કામ કરો છોકરા, તેલ નો વાટકો લઈ જાઓ.
હા ચાલ.
આમ આમ હરકો હરકો ભાઈ
હું દડો લાગો હે તેલ નો વાટકો.
હા ના
ઓ તેલ નો વાટકો તો આઈ બોલો ને, હું કઈ બેરો નથી.
લે બટી એટલે ખાટલો લાય ને ઓલો પડ્યો આ કે નહીં લા બે નાને મારે ઉપચાર તો કરવો પડશે ને.
લો મોતી ભાઈ.
હા હા હવે ઘડીક તમે આમ રહો સાઈડ,
કાકા તેલ હે તેલ.
હું આ શાંતિ રાખો કાળુભાઈ, શાંતિ રાખો.
આમ સાઈડ મેં રહો,
કાકા ઉભા થઈ ગયો.
આમ પલોઠી વાળી દઈ જાઓ. હા, મારી સામે મારી સામે
અરે કાર્ય ઊંધો ત્યાં બે હે.
એ થોડોક મોન મોન
અને હમણાં કહું ટપકી જાય મોતી ભાઈ.
કાંઈ ના થાય.
આ ગળું ધોવે છોકરા
હોવે નાયા નહીં જેટલા દાડા ને એટલે.
એવું હે
હુવે કાકા કાર્યો નામ પડી ગયું હે.
તો નદીમ નાખ્યા હતો ને
હવે શું કરવા લાયા હતા કાકા?
તો ભૂરાભાઈ નદીમ નાખ્યા ભાઈ.
પડ્યો કઈ ફેર પડ્યો?
અરે એ હમું કરે હે એવું હે.
હમણાં હમણાં ઉતરી જાય. હેઠું જુઓ, ઊંચું જુઓ પાછું. અલા શાંતિ શાંતિ શાંતિ.
હે ભૂરાભાઈ, માતા માતા
હોવે હોવે. હવે એ આને એક કામ કરો, તમે આને ઊંધો કરો.
માતા હું સીધો કરવો હે?
ના, આને
ઊંધો કરો, ઊંધો ઊંધો કરવો.
આને થઈ ગયા.
અરે મને નહીં, આમને આમને એમ નહીં કરે, એમ
ઊભો કેમ કરવાનો હોય?
હવે આને હે ને બે પગ પકડી અને અહીં રાખો, હું ઉપચાર કરો એનો.
આ બે પગ
હા, તમે આને ઉપાડો ઉપાડો ઉપાડો.
ઉભારો.
આ બાજુ ફેરવો, આમ આમ રાખો, આમ આમ રાખ.
અત્યારે અલા છોકરા પકડ ને.
છોકરા પકડ.
વાહ અહીંયા નહીં.
બસ હવે તમે આમ સાઈડ માં રહ્યો, સાઈડ માં રહ્યો, સાઈડ માં રહ્યો. હમણાં હું આવું. પછી કોનું લેતા
આ ઝૂલા ખાવાના હે. હા ઈકો બનાવ્યો હે.
તમે આમ રહ્યો, આમ રહ્યો સાઈડ માં. હમણાં નેહરી જાય, બરાબર? હમ નેહરી નેહરી.
ઓ ઓ નેરી ગયો, નેરી ગયો.
હા હા હા
હા હું ડેટકું આવ્યું.
ના કાકા જીપડું હે
કાકડી હે, જીબડું જીબડું આવ્યું.
રેડી રેડી
ઓય
હુવે ધોતી અમુક કર ડોહા.
રેડી. હાલો, બસ થઈ ગયું રેડી.
અરે હમણાં ધોતિયું
હવ હવ થઈ ગયું.
રેવાથી શાંતિ હવે.
તો ધોતિયું મારું જીવ જતો રહ્યો.
અલ્યા કાળિયા, આ કાકડી ના ખાતો હોય તો
તાણ આખી આખી કરી ગયા તે.
મારી.
અરે કપૂરભાઈ આ મારી પ્રિય વસ્તુ હતું, હું વળી ખાવા ગયો.
સારું. હવે ભાણ રાખજો ખામ. ભૂરાભાઈ લઈ ગયો આને.
હેડો કાકા, ઘરે હેડો, ઘરે હેડો.
હાલ હાલ આપડે.
તાણે.